ગુરુ ક્રપાઈ કેવલ સનાતન ધર્મની પરંપરા પદયાત્રી જોડાયેલા છે શ્રદ્ધાથી જોડાયેલા છે પુના થી કોઈ આવ્યું છે કોઈ નાસિક થી આવ્યું છે કોઈ નખત્રાણા થી આવ્યું છે કોઈ આ બાજુ બનાસકાંઠા માંથી સાબરકાંઠા આવ્યું છે મને એક વાતનો જવાબ તમે આપો કોઈ આપણને એમ કે હું દસ હજાર રૂપિયા તને આપું અને તું ચાલતો દસ કિલોમીટર જા આપણા માંથી કોઈ તૈયાર થાય ખરું આપણે ના તૈયાર થઈએ આ એક ગુરુ ની ભક્તિ છે આ ગુરુ નો મહિમા છે આ તીર્થ છે એ તમારી શ્રદ્ધાને અહીંયા થી પ્રણામ કરવું છે અને નારાયણ જે ધામ છે એ માત્ર અહીના જે એમના સેવકો છે એના માટે પૂરતું નથી આ હિન્દુસ્તાન ના એકસો ને વીસ કરોડ હિન્દુ આસ્થા નું છે અને ભવિષ્યની અંદર મહારાજ આપણી વચ્ચે છે એમના માટે એક જ વાક્યમાં કહું તો નિષ્ઠા નિડરતા અને નિર્ણાયકતા નો ત્રિવેણી સંગમ એટલે પૂજ્ય મહારાજ છે માણસ માં નીડતા હોય પણ નિષ્ઠા ના હોય તો જ્ઞાનેશ દેવાચાર્યજી મહારાજ જે નિર્ણય નક્કી કરે છે એ નિર્ણય પરિપૂર્ણ કરીને રહે છે અને એનું પ્રમાણ પણ આપડે અહિયાં જોયેલું છે આ જે જગ્યા છે એ સમગ્ર હિન્દુ સમાજની આસ્થાનો કેન્દ્ર છે એક વસ્તુ યાદ રાખજો કે જગત ની અંદર રહેવાની પણ રામ સમાધાન હતા કંસ સમસ્યા હતી તો કૃષ્ણ નું સમાધાન હતા કૌરવો સમસ્યા હતી તો પાંડવો સમાધાન હતા કાશ્મીર સમસ્યા હતી તો નરેન્દ્ર મોદી સમાધાન હતા એમ કઈ પણ સમસ્યા હોય એવું સમાધાન છે અને વર્તમાન અહીંયા જો કોઈ સમસ્યા હશે તો એનું સમાધાન ગુરુ આપણી વચ્ચે હર્ષદભાઈ જેટલું સહન કર્યું છે એટલું કદાચ કોઈએ સહન નહીં કર્યું હોય પણ હિન્દુત્વ ના રંગે રંગાયેલી વ્યક્તિ છે એને ભારત માતા પ્રત્યે નિષ્ઠા છે સનાતન ધર્મ પ્રત્યે નિષ્ઠા કલયુગમાં સંગઠન થી મોટી કોઈ તાકાત નથી આપણે બધા એક થઈએ આપણે બધા નેક થઈએ અને અહિયાં જ્યારે પણ જરૂર પડે આપણે તપ કર્યું અને પછી સૃષ્ટિ નું સર્જન કર્યું ઋષિની વાર્તા હોય એ કોઈની પણ કથા ભાગવતજી ની અંદર ખુબ જ તપ નું છે ગીતાજી ની અંદર ભગવાન કહે છે કે આ ત્રણ વસ્તુ ક્યારે ત્યાગવી નહીં ત્યાજ્યમ અંદર આ ત્રણ વસ્તુ હોવી જોઈએ હિન્દુના જીવનમાં યજ્ઞ હોવો જોઈએ દાન હોવો જોઈએ અને તપની ભાવના અને તપ હોવી જોઈએ જનાર્દન મહારાજે હમણાં કહ્યું આપણા સમાજ નો આ વિશેષ ઓળખાણ છે કે તમે બધાએ તપ કર્યું હું તો એમ કહીશ કે આ ચાર હજાર લોકો સાચા રૂપમાં હિન્દુ સંસ્કૃતિનું પાલન સંરક્ષણ કરે જરાક કલ્પના કરોદાસજી મહારાજ ના આશીર્વાદ તમારા પૂર્વજોમાં છે પાંચસો એકાવન વર્ષ સુધી આ પરંપરા ચાલવી હોટલો થઈ ગઈ કલ્પના કરો કે જમાનામાં જમાના આવતા હશે જંગલોમાં રણમાં પાણી ઠેકાણા થઈ એ બિચારા વડીલો પાંચસો વર્ષ ને બસો વર્ષ પહેલા આખા ગુજરાત માં સરકાર આવ્યા પછી આ બધું એટલે હું તો એમ કહીશ કે પચાસ વર્ષ પહેલા શું હતું કચ્છ પછાત આપને ખબર હશે આખા ભારત નો બીજા નગર નો સૌથી પછાત જિલ્લો કચ્છ હતો એ કચ્છ માંથી આવું ભલે ને પંદર વીસ પચાસ સો જણા આવ્યા છે કેવું થવું અને કેવું સમર્પણ છે માત્ર તમે તમારી ગુરુ ભક્તિ પ્રગટ નથી કરતા તમે હિન્દુ ધર્મ ની પરંપરાઓને સાચા અર્થમાં જાળવી રાખો આપણા દેશની ભેચા ભારતભરની અંદર પદયાત્રાની પરંપરા છે નવરાત્રા આવે એટલે કેટલા સંગ અપાજી છે મુંબઈ થી આવશે લોકો ચાલતા આશાપુરા માતા માં મુંબઈ થી લોકો સાયકલ લઈને આવે दर पुणे में डाकोर ना संग जाए महाराष्ट्र के अंदर दर हमारे पुनः के एक अंदर एकादशी के अंदर गणपति चौक ना कितना संकोच निकले, एक राज्य उन्नति जान परंपरा ना केरला के अंदर अय्यर का भगवान ना संकोच निकले, तमिलनाडु के अंदर मुर्गन लकार्ती के भगवान ना संकोच निकले, आ तब तो करवी यात्रा करवी आपनी साची पहचान

બીજો આનંદ મને એ થયો છે કે આ વખતે યુવાનો ખૂબ જેટલા યુવાનો જોડાયા અને હનુમાનજી ને કૃષ્ણ બન્યા આજકાલના છોકરાઓને બધું ફલાણા એક્ટર ને ડિગળી એક્ટ્રેસ બનવું હોય હનુમાનજી ને વિવેકાનંદ નથી કરવું હોત એ છોકરાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન એના મા બાપોને ખૂબ આશીર્વાદ કે તમે આવા સારા સંસ્કાર હોય તો એકસઠ માં ચૌદ થાય એ જ આશીર્વાદ આપીએ અને આવનારી પેઢી જે પાશ્ચાત્ય સંસ્કૃતિ છે આખી ભોગ પ્રદાન એ લોકોને તો મર્યા પછી આપણી સંસ્કૃતિ તપના પાઠ શીખવા કેટલાય દેશોમાં ગયો છે ક્યાંય એવું સાંભળ્યું બોલો અમેરિકા વાળો કે આફ્રિકા વાળો કે સ્પેન વાળો કે આજે મારે સોમવાર છે અને અપવાસ છે અને ઈ મંડે અને આયો ફાસ્ટિંગ એ દાડ તો ઉલટું વધાર થા ક્યાંય તમે જોયું નથી કે એકાદશી કોઈ કરતું હોય પૂનમ ભરતું હોય આપની આ સંસ્કૃતિની પહેચાન જાગૃત રહે એ માટે ખૂબ અભિનંદન આશીર્વાદ અને આટલા બધા સંતો પધાર્યા એ જ તમારા માટે મોટા મોટા આશીર્વાદ છે આશીર્વાદ મળતા રહે આવાના આવા ની કૃપા આપ સૌ પર વરસતી રહે અને હિન્દુ ધર્મનું સંવર્ધન અને સંરક્ષણ આપ સૌ કરતા રહો એવા સુભાષી સાથે